અરે ભગવાન ને ભગવાનની માનો મારો ભોસડો તું.
જય શ્રી રામ મિત્રો, હું છું નાગદાન આહિર અને આ ખાસ મારે એ કહેવું છે કે જે આતંકવાદીઓ ભીમ આર્મીવાળા જે રહ્યા લુખીનાઓ એમ કહેશે કે અમે ધર્મને માનીએ છીએ, તો આ ભગવાનની મા વિશે જે બોલ્યો છે એ ઓડિયો તમારી સામે રજૂ કરું છું. અને ખાસ કરીને આને ફોન કરી દો, આ જે નંબર નાખ્યા ને એ લુખીનો ધાંગધ્રાનો છે, ધાંગધ્રાનો લુખીનો મા બેન હામી તો બોલે તો કાંઈ વાંધો નતો, આપણે એને જવાબે દઈ દઈને મેં કહીએ દીધું કે આવી જા હામો, પણ ભગવાનની મા વિશે એક વખત નહીં વારંવાર બોલ્યો છે તો જવાબ આપવાની ત્રેવડો જવાબ આપજો, નકર મને તો એવું લાગે છે સનાતન ધર્મ કે ભગવો કાંઈ છે જ નહીં, ધર્મ નથી, ભગવો નથી, સનાતન ધર્મ નથી, દેવી દેવતા નથી એવું લાગે છે. નકર તો આવા લોકોને 6 મહિના સુધી જામીન ના મળવા જોઈએ. તો સાંભળો ઓડિયો.
હાલો,
હું છું નાગદાન આહિર. જય ભીમ, જય સંવિધાન.
હે?
જય ભીમ, જય સંવિધાન.
એ હું
એ આઈ રામ બામ ભગવાન ભગવાન કાંઈ છે નહીં, છે હોય તો હું મોકલું રોકડો ને અને હલવો ને એના માથે કાયદેસર કાર્યવાહી કરાવો, તમારામાં તાકાત હોય તો. બાકી રામ નથી, ભગવાન નથી, સનાતન ધર્મ નથી, દેવી દેવતા નથી, બાકી વાતું કરવા વાળી દુનિયા છે. ભગવો ભગવો કાંઈ છે જ નહીં આ ભારતમાં. મને આજ રાત્રે પાકું થઈ ગયું.
કેમ?
આ તો હું મૂકું છું ઓડિયો અને એના ઉપરથી કાયદેસરની કાર્યવાહી થવી એવી જોઈએ કે આને 6 મહિનાની સજા મળવી જોઈએ, તો હું માનું કે ભગવાન ને રામને ધરતી માથે ભગવો છે, ને ભગવો નથી અને ભારત દેશના સંતાનો નથી.
પણ હું
હું મોકલું રેકોર્ડિંગ જોઈ લો. મિત્રો, આ ઓડિયોમાં જે જવાબ આપ્યો એ સણથર તો એટલા માટે આપ્યો છે કે મેલડીને, મસાણીને, માતાજીને માનવાવાળો Haku Kathi એ અવારનવાર કહેતો હશે ને સનાતન ધર્મ અને મારો ઝંડો ને મારો ભગવો, એના માટેથી એને કીધું છે કે તમે સાચા હો તો આવા લોકોની માથે રજૂઆત કરો, આ નંબર ઉપર ફોન કરો અને આ લુખાને કાયદેસર સખત ને સખત સજા થાય. તો એનો ઓડિયો હવે મોકલું છું, સાંભળજો.
Hello hello
hello hello,
hello,
કોણ બોલો?
કોણ બોલો?
તમે કોણ?
તમે કોણ?
તમે કોણ?
અરે તમારો ફોન આવ્યો, તમે કોણ બોલો?
તમારો
તમારો ફોન આવ્યો.
તમે ક્યાંથી બોલો?
આડે.
આડે.
આડે સર, તમારા મેં ફોન કર્યો કે તમે ફોન કરેલો?
તમે.
તમે.
ક્યાંથી?
તો મિત્રો, આ પ્રૂફ પુરાવો કે મારા બાળકની પાસે ફોન હતો, એને ફોન કરીને પાછો કહેશે કે મેં કર્યો કે તમે એવી રીતે ફોન કર્યો, અને પછી મેં એને ફોન કર્યો તો એને ભગવાનની મા વિશે ખરાબ વક્તવ્ય શબ્દ વાપર્યો છે. ખરેખર આને તો ગોળીએ દઈ દેવો જોઈએ, ફાંસીએ દઈ દેવો જોઈએ, પણ ફાંસી ના આવે તો કાંઈ નહીં, 6 મહિનાની સજા ના આવરાવી હંગો તો હિન્દુ નથી ને ભગવો પણ નથી, આટલું મને નક્કી થાય છે. તો આ ઓડિયો હવે પૂરેપૂરો સાંભળજો એટલે તમને ખબર પડે.
કોણ?
તમે કોણ?
ભાઈ ફોન તમારો આવેલો હતો.
અરે તમારી લેડીસે ઉપાડ્યો, પેલા તમારો ફોન આવ્યો.
હા તો છોકરે કદાચ છે તો કદાચ દબાવી નાખ્યો તો તું શું બોલતો હતો ભાઈ?
અરે કાંઈ બોલ્યો નથી, બોલો ને. મેં કીધું કે તમે ફોન કર્યો કે
એમની છોકરો મારો એમ કે વટું વટું કરતો હતો, એટલે મેં કીધું ભાઈ ફોન
અરે વઢવા નથી, મેં ખાલી એમ કીધું, મેં કીધું મોટા ભાઈ તમારો ફોન આવ્યો તો મને કે તમારો ફોન. મેં કીધું ભાઈ મેં ફોન જ નથી કર્યો.
કયું ગામ તમારું?
હા,
ગામ કયું?
ગામ મારું ધાંગધ્રા.
જો આવા આતંકવાદીની ઓલાદો જો બાઈને ને છોકરાને ન પારખી હંગતા હોય તો આ દેશનું ભલું કેવું છે? ભગવાનને ગાળો બોલવામાં એને શું નડે? એને દેવી શક્તિ ભગવાનની કાંઈ જરૂર જ નથી. આ રાક્ષસ રાવણ હતો ને, એ શિવની પૂજા કરતો હતો, પણ આ રાવણથી પર આની મા માથે કોઈક ઓલાદ હિન્દુ નહીં, મુસલમાન નહીં, પણ આતંકવાદી છે, કોઈ કોમનો ન હોય ને ટપી ગયો હશે એટલે આવું બોલે છે. હવે સાંભળો આખો ઓડિયો.
તમે કઈ જ્ઞાતિમાંથી?
હું દલિત જય ભીમ બોલું.
એટલે તમે શેના માટે ફોન કર્યો હતો? ક્યારે કર્યો હતો
અરે કોઈ દી ફોન ન કર્યો. હા, તમારો નંબર એ મારામાં તમને કેવું તો સ્ક્રીનશોટ પાડીને મોકલો. બાકી આ નંબર
હા, એ તો આવ્યો હશે, આવ્યો ફોન તો આવ્યો હોય કદાચ એમાં એવું નથી.
હા, અરે છોકરો નથી, કોઈ બેન ઉપાડ્યો ફોન.
અરે તું બોલો. છોકરો જ બોલ્યો તો.
અરે બેન હતા મારા ઘરના હતા.
છોકરો હતો ભાઈ, અત્યારે મને છોકરો કે મેં પછી ફોન બંધ કરી નાખ્યો.
ફોન બંધ કરી નાખ્યો ભાઈ.
અત્યારે મને છોકરો કે મેં પછી ફોન બંધ કરી નાખ્યો.
ફોન બંધ કરી નાખ્યો ભાઈ.
હા, અરે મારા ઘરના ખોટું બોલે, મારા ઘરના બાજુમાં બેઠા.
મારામાં રેકોર્ડિંગ પડ્યા છે, જોતા હશે તો મોકલીશ તમારામાં. બાકી હું શું કહું છું? હાલો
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 હાલો.
હા બોલો.
હું સનાતન ધર્મમાંથી બોલું છું, હિન્દુ બોલું છું, માતાજીને, દેવીને, દેવતાને, ભગવાનને માનવા વાળો. એટલે ખોટી રીતે ધાકધમકી જય ભીમ વાળી કરવાની હો ભાઈ.
અરે ધમકીની વાત ન કરે, મારી વાત સાંભળો. ધમકીની
એમ નહીં, જય ભીમ નો ભલે તું ભગવાનને માનશો?
ભગવાનને માનશો?
હા, અરે ભગવાન જોઈને મારી વાત સાંભળો.
માનશો?
ભગવાન જોઈ ભોસડામાં અને જય ભીમ
તારી માનો ભોસડો, તારી માનો પીકો, તારો બાપ જો ભોસડામાં, તારી માની ભોસડામાં.
શું બોલે?
નાગીના તું મારા છોકરાને દબાવે એટલે શું? અને તારો બાપ જેને માનતો નહીં તારી માને ભોસડામાં ઘાલી દીધો.
તારી માની ભોસ મારતા થાય કરી લેજે ચોદીના જા.
મારે તો કાંઈ મારે કરવાની જરૂર ન હોય, તારી માની ભોસમાં બધું ઘાલી દેતે જેને માનતો હોય એને જય ભીમને ભીમને બધાને. બાકી મારા ભગવાન વિશે કાંઈ બોલતો રહ્યો નાગીના.
નાગીના.
તારી માને લઈ જઈશ ગમે ત્યારે હું.
મેં તને મોઢે કીધું ને કે ચોદીના તારા ઘરના ફોન.
તારી માનો પીકો, તારી બેનને લંડ ઘાલું, તારી માનો ભોસડો, તારી માને લંડ ઘાલું, તારી માની ભોસમાં નાખી દે જેને માનતો હોય એને. બરાબર? મારા ભગવાન વિશે ગાળ ન બોલતો.
હે
નાગીના, મારા ભગવાન વિશે ગાળ ન બોલતો, નકર હમો આવજે.
અરે ચોદીના તું કે અહીંયા આવતો હતો ભેગો થઈ
તારી ઓરિજિનલ બોલશો? આવીશ આવીશ
આવીશ.
અરે તું કે અહીંયા આવી પોલીસ સ્ટેશન તું કે અહીંયા ચોદીના શું કાયમ માને તું મને?
શું? તો તારી માને લંડ ઘાલું, ભગવાનને ગાળ કેમ બોલો?
હા?
તારી માને લંડ ઘાલું, તારી માની ભોસમાં નાખી દે જેને માનતો હોય એને. બરાબર? મારા ભગવાન વિશે ગાળ ન બોલતો.
હે?
નાગીના, મારા ભગવાન વિશે ગાળ ન બોલતો, નકર હમો આવજે.
અરે ચોદીના તું કે અહીંયા આવતો હતો ભેગો થઈ
ઓરિજિનલ બોલશો? આવીશ આવીશ
આવીશ.
અરે તું કે અહીંયા આવી પોલીસ સ્ટેશન તું કે અહીંયા ચોદીના શું કાયમ માને તું મને?
શું? તો તારી માને લંડ ઘાલું, ભગવાનને ગાળ કેમ બોલો?
હા, અરે ભગવાન ને ભગવાનની માનો મારો ભોસડો તું.
હા, તો તારી માનો માર, તારી માનો માન ને તું.
જેને માનતો એની માને માન.
ચોદી માં તારી માની ભોજ, મારા ભોજના ફોન ન આવે તો તારી માને ચોદા
તારી માને લંડે ઘાલું હું આવશે, તારી માં ચોદવા હું આવીશ, તારી માં ચોદવા હું આવીશ, તારી બેન ચોદવા હું આવીશ.
ભોજના ફોન.
તારી માને લંડે ઘાલું, તારી બેનને ચોદું.